નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગાલા અસાઇનમેન્ટના Prsnaptra 4, જેનો વિભાગ A છે, એની શરૂઆત કરીશું. પ્રથમ પૂજ્ય મહાગણપતિજી આપ મારો વિડીયો જોનાર બધા જ વિદ્યાર્થીઓને ખૂબ જ સફળતા આપે એવી પ્રભુના શ્રીચરણોમાં પ્રાર્થના. વિભાગ એ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. નરેન તો ઈ, બહુ આનંદ થયો તને આમ ખડતલ થયેલી જોઈને. બે, મંજુ કાકી તો ડ, તો તમારા મોંમાં ઘી સાકર લ્યો જાઓ. કાનજી, હાવ પાંગળો ના કરતા દાદા. કાળુ તો બ, પણ મારે નથી ખાવું ધર્માદાનું. પછી બ, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નીનાના પતિ સંજયનું મૃત્યુ ખાલી જગ્યા ફેલ થવાથી થયું, તો કિડની. 6, ભરૂચી નાકાથી બોરભાઠા આગળ વહેતી નર્મદાને લેખકે ખાલી જગ્યા કહી છે, તો ભેખડવતી. ડુંગરે તેની નજર ખાલી જગ્યાના માર્ગે સ્થિર કરી, તો ગગન. સાંકડી અને નિર્જન ખાલી જગ્યામાં ફરવાનો લેખકને પ્રથમ અનુભવ હતો, તો ખીણ. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. શતાવધાની શક્તિ એટલે શું? તો ઉત્તર છે, શતાવધાની શક્તિ એટલે એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. 10મો પ્રશ્ન, સંદર્ભ પુસ્તક રખડુનો કાગળમાંથી કઈ કૃતિ અભ્યાસક્રમમાં સમાવિષ્ટ છે? તો સંદર્ભ પુસ્તક રખડુનો કાગળમાંથી ડાંગવનો અને કૃતિ અભ્યાસક્રમમાં સમાવિષ્ટ પામી છે. એટલા જ માટે આગલા વિડીયામાં પણ કીધું હતું કે વિદ્યાર્થી મિત્રો, કર્તા, કૃતિ, સાહિત્ય પ્રકાર, સંદર્ભ પુસ્તક વગેરે છે એ ખાસ મહત્ત્વના છે, પદ્ય વિભાગ અને ગદ્ય વિભાગ બંનેના, તો ખાસ કરીને યાદ રાખી લેવા.
નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો. ગમે તે બે લખવાના છે. મનીષાએ નિર્ભયતાનો ગુણ કેવી રીતે કેળવ્યો? મનીષાની ક્ષમતાનો પરિચય સૌને આબુના પર્વતારોહણ દરમિયાન થાય છે. એ સમયગાળા દરમિયાન મનીષા એક કુટુંબને રીંછના પંજામાંથી બચાવે છે. ભીરુ અને ડરપોક મનીષાનું આ પરાક્રમ સૌને વિસ્મય પમાડે છે. આ ઘટનાથી મનીષા ડરપોકમાંથી બહાદુર બને છે અને નીડર અને સાહસિકતાનો ગુણ કેળવાય છે. પ્રશ્ન 12મો, રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક શા માટે મક્કમ રહ્યા? ઉત્તર, છેક રાજકોટ છત્રી લેવા જવામાં ખાસો ખર્ચો થાય તેમ હતો. સૌના મતે આટલા પૈસા ખર્ચીને ત્યાં જવું એ વ્યવહારુ નહીં પણ મૂર્ખામીભર્યું હતું. તેમ છતાં રાજકોટ છત્રી લેવા જવાની વાતમાં લેખક મક્કમ રહ્યા, કારણ કે તેમના મતે એ પૈસાનો પ્રશ્ન નહોતો. બીજાની છત્રી પરત કરવાની એ સજ્જનની ભાવના અને પ્રામાણિકતાની કદર કરવી જોઈએ એવો તેમનો દ્રઢ મત હતો. આગળ 13મો પ્રશ્ન, હિમનદીઓ ઓળંગતી વખતે સહયાત્રીઓને કેવી તકલીફો થઈ? ઉત્તર, રસ્તામાં ઠેકઠેકાણે ખોભણોની સંખ્યા અને તેની વિશાળતા વધતી જતી હતી. તેને ઓળંગવામાં જોખમ હતું. તેમની પાસે પૂરતી સાધન સામગ્રી પણ ન હતી. વારંવાર હિમ પડવાને કારણે હિમનદીઓમાં ખોભણ દેખાતી ન હતી. આથી પગ લપસવાની પૂરી શક્યતા રહેતી. આવી અનેક અગવડો લેખક અને તેમના સહયાત્રીઓને હિમનદીઓ ઓળંગતી વખતે થઈ હતી. નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં ઉત્તર લખો. આમાં પણ કોઈ પણ બે લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લેખક ચંદ્રકાંત પંડ્યાના મતે ચોપડાની ઇન્દ્રજાળ શીર્ષક યથાયોગ્ય છે તે સમજાવો. કર્તા છે ચંદ્રકાંત પંડ્યા અને કૃતિ ચોપડાની ઇન્દ્રજાળ. સાહિત્ય પ્રકાર છે આત્મકથા ખંડ.
મૂળે આ પાઠમાં બાનો ભીખુ જે લેખક ચંદ્રકાંત પંડ્યાની આત્મકથા છે એનું એક પ્રકરણ છે. એ પ્રકરણનું શીર્ષક આપ્યું છે ચોપડાની ઇન્દ્રજાળ. અહીં વાત સાહુકારના ચોપડાની છે. એ ચોપડામાં 17 પંચા 95નું ગણિત મંડાતું. સાહુકારો ગરીબ અને અજ્ઞાની એવા રાની પરજ ખેડૂતોનું આર્થિક શારીરિક શોષણ કરતા ને ચોપડે ખોટા ગણિતની માયાજાળ ગૂંથતા. રાજા મહારાજા તેમજ અમલદારોથી પણ ચઢી જાય એવી આ ઇન્દ્રજાળ હતી. ગુલામથી પણ બદતર જીવન આ વૈતરું કરતી પ્રજા જીવી રહી હતી. અહીં ઇન્દ્રજાળ એટલે છળ કપટ દ્વારા શોષણ. લેખક અહીં એમના પિતા સાહુકારના શોષિત એવા જીવલાના હિસાબના ચોપડાની વાત કરે છે. લેખકનું હૃદય જીવલાની દરિદ્રતા જોઈ અનુભવીને દ્રવી જાય છે. એના દેખતા જ આ ઇન્દ્રજાળનો ચોપડો ફાડી નાખે છે. ઇન્દ્રજાળ છળકપટમાંથી પાઠને અંતે જીવલાને મુક્ત કરે છે. એ દ્રષ્ટિએ જા તું હવે અમારા લેણામાંથી છૂટો ઉક્તિ ચોપડાની ઇન્દ્રજાળ પાઠને અંતે મૂકીને લેખક વાર્તાના અંતને ચરમસીમાએ મૂકી આપ્યો છે ને પાઠના શીર્ષકને યથાર્થ સાબિત કર્યું છે. ત્યાર પછી ભૂખથીય ભૂંડી ભીખ કૃતિના આધારે રાજુની મનોવ્યથા લખો. કર્તા છે પન્નાલાલ પટેલ, કૃતિ ભૂખથીય ભૂંડી ભીખ અને સાહિત્ય પ્રકાર નવલકથા અંશ. દુકાળની ભીષણતાથી ગામના સૌ દુઃખી અને પરેશાન હતા, પણ રાજુની મનોવ્યથામાં કરુણા અને લાચારી વિશેષ હતી. એક તરફ સ્વમાની કાળુને સમજાવવાનો તો બીજી તરફ ગમે કે ન ગમે બાળકોના પેટ માટે ભીખ માગવા જવાનો. એણે તો વાસ્તવિકતા સ્વીકારી લીધી હતી, પણ આ પરિસ્થિતિમાં ભીખ માગવામાં શરમ શાની એ કાળુને સમજાવવું તેને માટે મુશ્કેલ હતું. એ માટે તે કાળુ પાસે કરગરે છે. પોતાને કારણે કાળુ ભૂખે મરી જાય એ એનાથી જીરવાતું નથી. આથી મનેય તમારે મારી નાખવી છે?
એમ કહીને કાળુને પોતાની સાથે આવવા મજબૂર કરે છે. રાજુ પણ જાણે છે કે દોઢ પાસેર ખીચડીથી કાંઈ વળવાનું નથી, એટલે આજે હાથ ધરવાનો એક દોઢ પાસેર ખીચડી માટે? ધીક પડ્યો અવતાર ને ધીક પડ્યું એ જીવવુંય. તથા આપણું કપાળેય કાળું છે ને આ ખોબોય કાણો નીકળ્યો. કાળુનો આ બડબડાટ રાજુથી સહન થતો નથી, છતાં તે ચીડાઈને કાળુને ઠપકો આપતાં કહે છે, ડાકણ ભૂખ નથી, પણ ડાકણ ચિંતા છે. માનવીના કાળજાને ખોતરી ખાય છે. કાળુના આ શબ્દો આપણા ગુમાન અને આત્માનેય ઓળંગી નાખે છે. ઓગાળી નાખે છે, પાણી કરી દે છે. રાજુને બેચેન કરી મૂકે છે. કાળુને ધમકાવી તેનું બાવડું ઝાલીને હડસેલતી છાનામાના ઘરે હેંડો એમ કહેતી રાજુનો અવાજ ઢીલો પડી જાય છે. આમ એક તરફ ભૂખની પીડા અને બીજી તરફ આ હાલતમાં કાળુને સાચવવાની ચિંતાથી ઘેરાયેલી રાજુની આ મનોવ્યથા ખરેખર હૃદયને વીંધી નાખે છે. આરોગ્યની જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. કર્તા ગુણવંત શાહ, કૃતિ વાયરલ ઇન્ફેક્શન અને સાહિત્ય પ્રકાર નિબંધ. આરોગ્યની જાળવણી માટે માણસોને આરોગ્ય સંબંધી કોઈ ફરિયાદ ન હોય તો પણ ડૉક્ટર પાસે નિયમિતપણે જઈને લોહી, કાર્ડિયોગ્રામ વગેરે પ્રાથમિક બાબતોની ચકાસણી કરાવવી જોઈએ. ગંદકીને કારણે રોગ ન ફેલાય એ માટે પોતાની આસપાસનો વિસ્તાર સ્વચ્છ રાખવો જોઈએ. તમાકુના, ગુટખા, સિગારેટ વગેરે વ્યસનોથી દૂર રહેવું જોઈએ, કેમકે એની સીધી અસર આરોગ્ય પર પડે છે. કોઈના લગ્નના રિસેપ્શનમાં જઈએ ત્યારે પેટ ન બગડે એ માટે ખાવામાં સંયમ રાખવો જરૂરી છે. મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે, કેમકે મનની પ્રસન્નતા પાચનશક્તિને જાળવે છે. માણસે હળવાશની, હસવાની ટેવ પાડવી જોઈએ. ભજનાનંદ અને પ્રાર્થનાથી તાણ ઓછી થાય છે. જીવનમાં દાવપેચ રમવાથી કે છળકપટ કરવાથી પણ શરીર સ્વસ્થ રહેતું નથી, એનાથી દૂર રહેવું જરૂરી છે. આરોગ્યની જાળવણી માટેનો અકસીર ઉપાય લવ થેરપી છે.
વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.